પાઈપ હટાવ્યો અને બે સેકન્ડમાં જ મોત આવ્યું. સુરતમાં ક્રેનમાં પતરા કાપવાનું મશીન ચડાવતા સમયે યુવક પર પડ્યું, ઘટના સ્થળે જ મોત. સુરતના ઇચ્છાપોર વિસ્તારમાં કંપનીમાં ક્રેન દ્વારા પતરા કાપવાનું ભારે ભરખમ મશીન ચડાવવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન આ મશીન નીચે પટકાતા કામ કરી રહેલા અઠ્યાવીસ વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. આ મામલે ઇચ્છાપોર પોલીસ સ્ટેશનમાં ક્રેન ઓપરેટર વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે, મૂળ બિહારના વતની અને હાલ ઇચ્છાપોર ગાયત્રીનગરમાં અઠ્યાવીસ વર્ષીય જીતેન્દ્ર ગોરખભાઈ ચૌધરી ભાઈ સાથે રહેતો હતો. જીતેન્દ્ર સ્થાનિક વિસ્તારમાં આવેલી મા કાલી ક્રેન સર્વિસમાં છેલ્લા ત્રણ વર્ષથી હેલ્પર તરીકે નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. નાનો ભાઈ કરમુ ચૌધરી પણ ક્રેન સર્વિસમાં હેલ્પર તરીકે કામ કરે છે. પરિવારમાં માતા પિતા અને પાંચ ભાઈ બહેનો છે. માતા પિતા અને બે બહેનો અને એક ભાઈ તેમના વતનમાં રહે છે. લોખંડનું મશીન ટ્રકમાંથી ઉતારી કારખાનામાં મૂક્યું. ગત તારીખ ચાર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ બપોરે આશરે એક વાગ્યા આસપાસ જીતેન્દ્ર અને તેનો નાનો ભાઈ કરમુ તથા અન્ય helper Ravinder Laljit Maurya, crane driver Tahir Hussain Nasiruddin Ahmed અને ક્રેન સર્વિસના માલિકનો દીકરો પ્રિન્સગ નિપુલાલ મૌર્યા સાથે ક્રેન લઈને આરજેડી ટેક્સટાઇલ પાર્ક ખાતે પહોંચ્યા હતા, જ્યાં પ્લોટ નંબર એકસો બોતેર પાસે પતરા કાપવાનું લોખંડનું મશીન ટ્રકમાંથી ઉતારીને જેઆર ઇક્વિપમેન્ટના કારખાનામાં મૂકવાનું હતું. ક્રેન ડ્રાઈવરે મશીન બાંધવામાં બેદરકારી રાખી બપોરના આશરે દોઢેક વાગ્યાના અરસામાં ક્રેન ડ્રાઈવર તાહિર હુસેને ટ્રકમાંથી પતરા કાપવાનું લોખંડનું મશીન ક્રેનના પટ્ટા સાથે બરાબર બાંધ્યું નહોતું. આ પતરા કાપવાનું મશીન ઉતારી લોખંડની પાઇપ પર બેદરકારી અને ગફલતભરી રીતે મૂક્યું હતું. જેથી જીતેન્દ્રએ પતરા કાપવાનું મશીન બરાબર ગોઠવવા માટે પતરા કાપવાના મશીન નીચે રહેલો લોખંડનો પાઇપ તેમના પગ વડે હટાવ્યો હતો. આ દરમિયાન આ પતરા કાપવાનું લોખંડનું લાલ કલરનું વજનદાર મશીન અચાનક જમણી બાજુ જીતેન્દ્ર ઉપર પડી ગયું હતું. મશીન માથે પડતા જીતેન્દ્રને ડાબી બાજુ છાતીના ભાગે ગંભીર ઈજા થઈ હતી. તે લોહીલુહાણ થઈ બેભાન થઈ ગયો હતો. જેથી સૌએ ભેગા થઈ જતા ક્રેનથી મશીન ઊંચું કરી જીતેન્દ્રને બહાર કાઢ્યો હતો. ત્યારબાદ એકસો આઠને જાણ કરતા થોડીવારમાં એકસો આઠ આવી જતા સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આથી ફરજ પરના તબીબે જીતેન્દ્રને મૃત જાહેર કર્યો હતો. આ મામલે જીતેન્દ્રના ભાઈએ ક્રેનના ઓપરેટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જેથી ઇચ્છાપોર પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.